જો આ બધી ખુશ ખુશ થઈ જ લાગે નહીં, પહોંચી ગયા ને ચમાયા
લાકડી માં
રાખડી લાકડી ને રાખડી મસ્ત મજાના છે હો.
પકડી રાખી દી.
જય માતાજી બધા મિત્રો, તો કેમ છો? સ્વાગત છે પરિવાર આપણા નવા વિડીયો સાથે. તો અત્યારે આપણે ઘરે છીએ અને કાલે છે રક્ષાબંધન, તો આજે આપણે જવાનું છે મુક્તાના પિયર, કારણ કે રક્ષાબંધનના દિવસે રાખડી નહીં બંધાવી એટલે આગલા દિવસે જઈ રાખડી બાંધવા જવી પડશે. અત્યારે તો આપણે ઘરે છીએ અને તૈયાર થઈ ગયા કમ્પ્લીટ, જવા માટે તો રેડી છીએ. માહી અમારે રેડી થઈ ગઈ, નિમેશ પણ રેડી થઈ ગયો. કા નિમેશ, હાય કરી ચાલ. હાય. તો રેડી થઈ ગયા અને અત્યારે બસ નીકળવાનું છે. મુક્તા તૈયાર થાય એટલી વાર છે, કેટલો સમય લાગે કોઈ નક્કી નહીં હજુ, કારણ કે રિયા પણ તૈયાર થઈ ગઈ. રિયા કે તો આપણે પણ તૈયાર, બધા તૈયાર જ છે, ખાલી મુક્તા તૈયાર થવાનું બાકી છે. તો એ તૈયાર થશે એટલે તરત નીકળવાનું છે. રક્ષાબંધનના આગલા દિવસે જવાનું કારણ કે રક્ષા રક્ષાબંધનના દિવસે થોડો ભાર હોય ને એવું કંઈક કે બધા. ચાલો તૈયાર થઈ જાય પછી જાય નીકળીએ. કેટલી વાર લાગશે?
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો?
ચાલો જવાની તૈયારી થાય છે એટલે તેના માટે ફટાફટ તૈયાર થઈ નીકળી જવાનું છે, નકર થઈ જશે મોડો. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા મુક્તાના પિયર. મુક્તા જોવા માટે ખુશ ખુશ થઈ જ લાગે નહીં, પહોંચી ગયા ને ચમાયા
લાકડી માં
રાખડી લાકડી ને રાખડી. અત્યારે પહોંચી ગયા અને અત્યારે આવી ગયા બોનના ઘરે. ધરતી અમારે શું કરે રહી ધરતી? ધરતી હાય કેજી.
આમ કર દે કાર્તિક, આમ કર, આમ કર.
તો આમ તો હે ને રક્ષાબંધન તો કાલે, પણ આજે આ બન્યું કારણ કે કાલના દિવસે જે રક્ષાબંધનના દિવસે કાલ ભૈરવ કહે કે લોકો નથી સારું મુહૂર્ત નથી, બધું દાડો નથી સારો, એટલે રક્ષાબંધનના આગલા દિવસે બધા લોકો રાખડી બાંધવા જાય રહે. અમે પણ અત્યારે આવતા મુક્તા પણ તમામ ત્રણ ભાઈઓ છે તેના માટે રાખડી બાંધવા અહીંયા. આમ તો એ રહેશે પણ મારે જવું પડશે, રોકાવાનું છે ને.
રોકા ચાર પાંચ દાડા ભણવાનું માની ન થાય.
કેટલા દાડા? ચાર થી પાંચ દાડા રોકાય તો હવે મારા દિને હાથે બનાવીને ખાવાના હતો. એમાં તમે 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 રહેશો બધા મેડમ ને આવો સીતરામ, આપણે સીતરામ મેડમ ના આવતો હજી તો.
બાપ મારી કે બાપ મારી
એમાં
ચા મેલી દે.
ચા મૂકો, કેવો બનાવવાનો?
ચા પીવાનો હોય તો ચા પીવો, ચા પીવો બનાવવાનો.
માહી તો ચા પીશ? હા, પેડો ખાધો માહી? ના ખાલી કરો માહી, નહીં ખાધો.
બહુ ના ખાતી હો, થોડોક ખાધી.
અને હવે મુક્તા તો રહેશે એટલે આપણે તો થોડોક ચા બીજો પી નીકળી જવાનું હોય. બાકી ત્યાં પહોંચી જાય સાસરિયામાં. ચલો ચા બના. અત્યારે આપણે છે ને પહોંચી ગયા આમ તો
અને ચાની ચા જતા હોય.
મને બતાવી દઉં. ઘણા દિવસ પછી આવ્યા નહીં આપણે સાસરિયામાં તો કંઈક ત્યાં જો મસ્ત મજાનું અહીંયા પવન આવે છે ને પહોંચી ગયા આમ તો સાસરિયામાં. એટલે મુક્તાના પિયર, કારણ કે મુક્તાને જવાનું ત્યારે રક્ષાબંધન રાખડી બાંધવા માટે, એટલે આગલા દિવસે પહેલાં માટે જવાનું હોય. મસ્ત મજાનું વાતાવરણ તમને બધા દેજો અત્યારે. હા જોઈ લો. તો બનાવ્યા વિડીયોમાં, કારણ કે હવે તો રોકાવાના છે આપણે. ચા બીજો પીને નીકળી જવાનું છે. ચા બનાવવાનું એટલી વાર છે, ચા બીજો પીને નીકળવું છે, કારણ કે મારે થોડું કામકાજ વધારે હોય છે ઘરે. અત્યારે તો આપણે હે ને પાછા થોડોક ટાઈમ એવો થઈ ગયો, ગરમી ગયો મને એવું લાગે. તો વરસાદ થોડોક ઓછો થવા ઓછો આવે હવે, મતલબ આવ્યો જ નહીં વરસાદ. નજીક પાસે શાળા છે જુઓ અહીંયા. તો આપણું નાહી ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ પાછા વળી પાછો હજાર ની થઈ જશે, કારણ કે કામ એટલું મારે તો કામ એવું છે, તેના કારણે કલાક બે કલાક રોકાશો અત્યારે, પાછા નીકળી જવાનું છે. ચલો માહી ઘરે ને આવું, રોકાવું છે એ તારે રોકાવું હે?
મસ્ત મજાના ઝાડો હો. બાકી જોઈ લો કેટલા સરસ મજાના ઝાડ છે અહીંયા તો. આ મારું બેનનું ઘર છે, મોટી બેન કંચનનું ઘર છે. જો સરસ મજાના ઝાડ છે. ઝાડમાં જો તમને બતાવી દઉં કે દાડમ છે, અહીંયા કણજી છે અને આ વાં છે અને આ બપૈયો છે, હરગવો છે. આ બાજુ મસ્ત મજાનો ગુલાબજી વેલ જેવો એક બા વેલ કે તે છે, તુલસી માતા છે, હરગવો વળી પાછો, અને આ રામ બાવર કઈ મસ્ત મજાના બાકી ઝાડ છે હો. હલો નિવ્યાંશ, હાય કહી દો, હાય હાય. હવે નિવ્યાંશ રોકાશે, આપણે જવાનું. બાકી ઝાડ મસ્ત મજાના છે હો. આપણે આવી ગયા કારણ કે આપણે જ્યાં સાસરે મુક્તાને હતી એના ભાઈને રાખડી બાંધવાની, તો આગલા દિવસે ગયા હતા. અત્યારે હવે નદી વચ્ચે આવી ગયા. આપણી બનાસ નદી જો અત્યારે ફરી પાછું પાણી આવી ગયું નદીમાં. તમને કોઈ બતાવતો જોઉં, જોઈ લો. ફાઇનલ નદીમાં પાણી આવી ગયું. અત્યારે આપણે કેટલું પાણી આવે અત્યારે જાતા તારે હતું, પણ અત્યારે થોડુંક વધી ગયું. જો નદીમાં પાણી આવી ગયું ફાઇનલી. તો કેટલું પાણી છે અત્યારે જો. આપણે શું ટાઈમ ટાઈમ ઘરે પહોંચી જાય, કારણ કે ફોન પર રાહ જોઈને બેઠી છે કંચન, કારણ કે એ આવી રાખડી બાંધવા માટે મને, એટલે આપણે બહુ ટાઈમ ખોટી કરવો નહીં. ત્યાં જો બાકી મસ્ત મજાનું વાતાવરણ, ઠંડુ પવન આવે છે, પાણી મસ્ત જ્યારે જો રોડ ઉપર આવી માથે. પણ કહેતા કે મેં વિડીયા તો ઘણા બનાવ્યા કે જ્યારે પાણી આવે તો હાવી બંધ થઈ જાય. અત્યારે કેવું થયું. ચાલો તો ત્યાં ઘરે, કારણ કે આપણે મોડું થોડુંક ટાઈમ ઓછો છે. બાકી નદીનું પાણી કેટલું બધું છે. ચાલો તો બને રહે વિડીયોમાં, હજુ મળીએ. કારણ કે કંચન વાટ જોઈને બેઠી ઠેઠ ઘરે ક્યારની આવી છે, એ પણ રાખડી બાંધવા માટે જ આવી છે.
રાખડી બાંધી દીધી અને હવે તે લોકો હાલતા પણ થઈ ગયા. આપણે પણ આવતા રહે મુકતા તો પિયર જઈ પાંચ દિવસ રોકાશે અને આપણે અત્યારે બસ એકલા બાઈક આવડવા આપ્યો. અત્યારે પાછા આપણે આવતા રહે ઘરે અને અત્યારે આપણે એકલા જ છીએ. પાંચ દિવસ રોકાઈને પાછા આવતા રહેશે. તો અત્યારે બસ આટલું જ. બધા હેપ્પી રક્ષાબંધન. રક્ષાબંધનની બધાને મારા પરિવાર તરફથી હાર્દિક શુભકામના પાઠવું છું. બસ અત્યારે આટલું જ. હેપ્પી રક્ષાબંધન બધાને.